સંત શિરોમણી જલારામ બાપા વિશે ટિપ્પણી લોહાણી સમાજમાં નારાજગી જોવા મળી રહી છે. વાત કરીએ તો સાત બે બે હજાર ચોવીસના રોજ કાલોલ વિધાનસભા ધારાસભ્ય ફતેહસિંહ ચૌહાણ દ્વારા રઘુવંશી સંત શિરોમણી જલારામ બાપા વિશે ખોટી ટિપ્પણી કરી હતી, જેનો વિડીયો સોશિયલ મીડિયા મારફતે વાયરલ થયો છે અને જેથી સમગ્ર વિશ્વભરમાં વસતા રઘુવંશી અને જલારામ બાપાને માનતા ભક્તોની લાગણી દુભાણી છે. કચ્છના લોહાણા સમાજ અગ્રણીઓ આજે કચ્છ કલેક્ટરને આવેદનપત્ર આપવા પહોંચ્યા છે. ત્યારે વાણી વિલાપ કરનાર ધારાસભ્યને માહિતગાર કરી અને સમગ્ર ગુજરાતને ભારતભરમાં રઘુવંશી લોહાણા મહાજન પ્રથમથી જ સનાતની અને વિચારધારા સાથે જોડાયેલા છે અને એ બાબત નિર્વિવાદિત થયા છે. જ્યારે આ સમય ખાસ સંત શિરોમણી જલારામ બાપા વિશે આવી ખોટી ટિપ્પણી કરવી તે અયોગ્ય છે અને ત્યારે દરેક વ્યક્તિની ધાર્મિક આસ્થા અહીં ઠેસ પહોંચી છે અને ત્યારે રઘુવંશીઓના આસ્થા સ્થાન વીરપુર જલારામ બાપાના મંદિરે એક એવી સંસ્થા છે જ્યાં એક પણ પૈસાનો દાન સ્વીકારવામાં નથી આવતો અને તેમ છતાં પણ કાયમી ભંડારો ત્યાં ચાલુ છે અને આ અંગે સમગ્ર વિશ્વના ભક્તો ગૌરવ લે છે. અને ત્યારે હાલ ગત તારીખ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ અયોધ્યા મધ્યે દેશના યશસ્વી તેવા વડાપ્રધાનના કહી શકાય તેવા કહી શકાય ખાસ આદેશ આપવામાં આવ્યો હતો અને ત્યારે ખાસ રામચંદ્રની જે મૂર્તિ છે તેમાં પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં કરવામાં આવી હતી અને ત્યારે વીરપુર મંદિર ટ્રસ્ટ દ્વારા ભંડારાની વ્યવસ્થા કરવામાં આવી હતી અને આજીવન રામચંદ્રજીને પણ ત્યાં ત્રણ ટાઈમ જે ભોગ લગાવવામાં આવશે તે પણ જલારામ મંદિર વીરપુર તરફથી ચઢાવવામાં આવશે અને જે સમગ્ર રઘુવંશી સમાજ માટે ગૌરવની ક્ષણ રહેલ છે. ત્યારે ધારાસભ્ય દ્વારા જાણે કે અજાણે જે કોઈ ટિપ્પણી કરાઈ છે તે અંગે પણ નમ્રતાપૂર્વક વિનંતી કરીએ છીએ કે તે બાબતે કોઈ પણ પ્રકારની વ્યક્તિ આગળ દિલગીરી વ્યક્ત ના કરતા અને નહીં ઉપરાંત જલારામ બાપાના મંદિરે દર્શન કરી અને ત્યાં પ્રસાદ લઈ તેમના દ્વારા જાણે અજાણે જે કોઈ વાલી મેળાપ થયો હોય તે અંગે પણ ખાસ સંત શિરોમણીના ચરણોમાં વંદન કરી અને આવે તેવી સૌ કોઈની રઘુવંશીઓની લાગણી છે અને જેથી આપણા સનાતન ધર્મની સંસ્કૃતિ જળવાઈ રહે અને કોઈ પણ પ્રકારના મનમાં વર્ગ ના રહે તેવી ખાસ વિગ્રહ ના રહે તેવો અમારો આશય છે તેવું તેમણે જણાવ્યું.
તમામ તો પહેલા તો ચલા તમામ જલારામ ભક્તોને જય જલારામ. કાલના ધારાસભ્ય શ્રી ચૌહાણ સાહેબે જે જલારામ બાપા વિરુદ્ધ એક ટિપ્પણી કરી, તો એ અનુસંધાને સમગ્ર રઘુવંશી સમાજ નહીં પણ તમામ જલારામ ભક્તોની લાગણી દુબાણી છે. એ અનુસંધાને આજે અહીં અમો ભુજ મધ્યે કલેક્ટર સાહેબ શ્રીને એક આવેદનપત્ર આપ્યું છે. મારે એટલું જ કહેવું છે કે વીસ એક બે હજાર ચોવીસના માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રી મોદી સાહેબે ભવ્યથી ભવ્ય રામ મંદિરનું નિર્માણ કર્યું અને સમસ્ત હિન્દુ સમાજે એને ઉત્સવ ઉત્સવ તરીકે ઉજવ્યો. આપણે યાદ અપાવું કે જે દિવસે પ્રતિષ્ઠા મહોત્સવ હતો એ દિવસે ભંડારો વીરપુર જલારામ ધામથી હતો અને અત્યારે પણ જે રામ મંદિરમાં ત્રણ ભોગ ધરાવશે એ પણ વીરપુર જલારામ ધામ ટ્રસ્ટથી આપવામાં આવશે. તો અમારા સમગ્ર સમાજ અને જલારામ ભક્તો વતી ચૌહાણ સાહેબને એક વિનંતી છે કે આપ જાણે અજાણે કે શરત ચૂકથી કંઈ પણ ટિપ્પણી કરી ગયા હો તો અમારી આપને લાગણી સભર વિનંતી છે કે આપ વીરપુર જઈ બાપાના ચરણોમાં નતમસ્તક વંદન કરી અને ત્યાંનો પ્રસાદ લઈ અને જતું કરો. અમારી અમારું રઘુવંશી સમાજ જલારામ બાપાના પરમ ભક્તો ક્યારે પણ કોઈને માફી મંગાવી કે એવું કોઈ કૃત્ય કરવામાં માનતા નથી. જેથી એક લાગણી સભર અમારા રઘુવંશી પરિવાર તેમજ જલારામ ભક્તો વતીથી એક લાગણી સભર વિનંતી છે.
જે ધારાસભ્ય સાહેબે જે ટિપ્પણી કરી, જે રઘુવંશી સમાજના લોકો આજે આવેદનપત્ર આપ્યું કલેક્ટરને કે સંત શિરોમણી શ્રી જલારામ બાપા, કોઈ બી સમાજ, કોઈ બી સંત વિશે ટિપ્પણી કરવી યોગ્ય નથી. એ કોઈ બી સમાજનો સંત હોય. અને આજે લોકોની જે આસ્થા હોય છે કે એક રઘુવંશી સમાજ જલારામ બાપાને સંત અને ભગવાન માની રહ્યું છે, તો જે વ્યક્તિ, જે લોકોને આસ્થા હોય એ ભગવાન પણ માનતા હોય છે. તો આજે એ રીતે જે એમણે ટિપ્પણી કરી ધારાસભ્ય સાહેબે, એના વિરુદ્ધ અમે લોકોએ અહીં કલેક્ટર સાહેબને આમંત્રણ આવેદનપત્ર આપ્યું છે અને એની અંદર લખ્યું છે કે ભાઈ, કલેક્ટર ધારાસભ્ય સાહેબને એવું લાગે તો વીરપુર બાપાના જઈ ત્યાં દર્શન કરી આવે અને પ્રસાદી લઈ આવે.